ભાજપ દ્વારા દેશનું બંધારણ બદલવાના પ્રિયંકા ગાંધીના નિવેદનને વખોડી કાઢી નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા મતદારોને ભડકાવવામાં આવી રહ્યા છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી માટે અબકી બાર ચારસો પારના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે. ગતરોજ ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવેલા આક્ષેપો તેમજ સંવિધાન અંગે આપેલા તેમના નિવેદનને રદિયો આપી તેમના આક્ષેપોને વખોડી કાઢ્યા હતા. આ તબક્કે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ માનનીય હેમંતભાઈ કંસારા, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધીએ ગઈકાલે ધરમપુર ખાતે બંધારણ અંગે જે ટિપ્પણી કરી એના અનુસંધાને અમે વાત કરવા આવ્યા છે. ખાસ કરીને ભારતનું બંધારણ ઐતિહાસિક છે અને એ બંધારણ દુનિયાના બધા દેશો કરતાં શ્રેષ્ઠ છે અને એ બંધારણ સાથે છેડછાડ કરવાનો સૌપ્રથમ પ્રયત્ન ઓગણીસો પંચોતેરમાં એમના દાદી શ્રી ઇન્દિરા ગાંધીજી દ્વારા કરવામાં આવેલો અને ત્યાર પછી એકવીસ મહિના બાદ જે ચૂંટણી આવી એમાં લોકોએ જે પ્રતિસાદ આપેલો, સમગ્ર ભારતમાં એક એવો વંટોળ ફેલાયેલો કે લોકોએ લોકશાહી બચાવવા માટે મતદાન કરેલું અને ફરીથી જનતા પાર્ટીની સરકાર માનનીય વડાપ્રધાન શ્રી મોરારજીભાઈ દેસાઈની આગેવાની મળી. ભારતીય જનતા પાર્ટી એક ચોક્કસ રીતે માને છે કે ભારતનું બંધારણ શ્રેષ્ઠ છે. એ બંધારણમાં જે પણ જે પણ પ્રોવિઝનો છે એ બધા શ્રેષ્ઠ છે. વાણી સ્વતંત્રતાના હક ઉપર જે ઇમરજન્સીમાં તરાપ મારવામાં આવેલી, પત્રકારોને બંધ કરવામાં આવેલા, જેલમાં પૂરવામાં આવેલા, બુદ્ધિજીવીઓને જેલમાં પૂરવામાં આવેલા, આવા કામો ઇમરજન્સી સમયે થયેલા અને એનો સમગ્ર દેશમાં જે વિરોધ થયેલો, ભારતીય જનતા પાર્ટી લોકો સાથે રહીને લોકોના વિકાસ માટે, લોકોની સુવિધાઓ માટે કામ કરે છે.
પ્રિયંકા ગાંધીએ ધરમપુરના દરબાર ગઢ ખાતે જંગી જનસભાને સંબોધી હતી. આ દરમિયાન પ્રિયંકા ગાંધીએ ભાજપ દ્વારા આગામી દિવસોમાં સંવિધાન બદલવાની તૈયારી કરી રહ્યા હોવાનું વિવાદિત નિવેદન આપ્યું હતું. તો.